હાલાકી. વિશ્વનાથ મંદિર નજીક રાધનપુર રોડ પર પાણી ભરાઈ ગયા. રોડ પર પાણી ભરાવાના કારણે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. દર વર્ષે વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી લોકો પરેશાન થાય છે.
મહેસાણામાં છેલ્લા 24 કલાકમાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે છે તે મહેસાણાના કેટલાક વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થવા ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કયા પ્રકારની પરિસ્થિતિ છે. આ મહેસાણાના રાધનપુર રોડ સ્થિત જે છે તે કાશી વિશ્વનાથ મંદિર પાસે આવેલો જે આ મુખ્ય જે માર્ગ છે, કહી શકાય કે 30થી વધુ સોસાયટીઓ તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીમાંથી ચાલીને આવા લોકો અહીંયા કહી શકાય કે મજબૂર બન્યા છે. વાહન ચાલકો પણ જે છે તે પોતાના જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લેવા કે પોતાના કામ અર્થે જે છે તે નીકળવા માટે પણ ભારે મુશ્કેલી સાથે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો ગાડીના ટાયર ડૂબ પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. કયા પ્રકારની પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો કે વાહન ચાલકો પણ અહીંયા જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સંપૂર્ણ જે આ મુખ્ય જે વિસ્તાર છે બેટમાં ફેરવાયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મુખ્ય રોડ સુધી જે છે તે આ પાણી ભરાવા ગયા છે. સર્વિસ રોડ પણ ના દેખાય તે પ્રકારની પરિસ્થિતિ છે. દુકાનો આગળ પણ જે છે તે પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક ધંધા રોજગારને પણ આની અસર પડી છે. જે પ્રકારે લોકો અહીંયાથી જે પોતાના ધંધા રોજગારથી બહાર પાણી ભરાઈ જવાના કારણે દુકાનો નથી ખોલી શકતા તે પ્રકારની પરિસ્થિતિ પણ અહીંયા જોવા મળી રહી છે. જોઈ શકો છો કે એક્ટિવાના ટાયર પણ દેખાતા નથી. કયા પ્રકારની પરિસ્થિતિ છે આપણે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ પાણી ભરાઈ ગયું છે, કેવી તકલીફ પડે છે અહીંયા?
ફૂલ તકલીફ પડે અહીંયા, ફૂલ તકલીફ પડે, ફરીને જવું પડે, બહુ પાણી ભરાઈ ગયું.
દર વખતે ભરાઈ જાય છે, આનો કોઈ નિકાલ કરતું નથી?
હા, દર વખતે ભરાઈ જાય. તો ખોદેલી ગટર પણ પાણી જતું નહીં.
આ પંચાયત વિભાગ અહીંયા આવે છે, અહીંયા પાંચોટ પંચાયત લાગે છે, પરંતુ અહીંયા કોઈ પણ વ્યક્તિ જે છે તે અહીંયા આગળ જે આ જે સમસ્યા છે તેનું યોગ્ય નિરાકરણ હજુ નથી લાવી શક્યા. નિરાકરણ ના આવવાના કારણે આ પાણી ભરાઈ જવાની સમસ્યા અવારનવાર જે છે તે અહીંયા જોવા મળતી હોય છે અને હાલમાં લોકો આ પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક ભારે હાલાકીનો સામનો જે છે તે કરી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
ગાંધીનગરના અડાલજ